વાત કરીએ અમરેલીની, તો અમરેલીના ધારીના ambardi safari park નજીક રોડ પર એક સાથે 14 સિંહોનું ટોળું જોવા મળ્યું. જી હા, amreli જિલ્લાના ધારી ખાતે એક સાથે 14થી વધારે સિંહોની લટાર જોવા મળી હતી. તો રોડ ક્રોસ કરતા આ લટાર જોવા મળી છે. દ્રશ્યો સ્પષ્ટપણે કેમેરામાં કેદ થયા છે, આપ જોઈ શકો છો. 14 સિંહના ગ્રુપ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયા છે. amreli જિલ્લામાં સિંહોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે એક સાથે પોતાના પરિવાર સાથે રોડ પર લટાર મારવા જતા આ સિંહ જોવા મળ્યા છે. આંબરડીના safari park રોડ ક્રોસ કરતા આ સિંહોનું ટોળું જોવા મળ્યું હોવાનું સામે આવ્યું છે. તો રાત્રિનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે. તો દ્રશ્યો પણ આપ જોઈ શકો છો, 14 સિંહોનું એક સાથે ટોળું જોવા મળ્યું છે અને રોડ ક્રોસ કરતી વખતે આ ટોળું જોવા મળ્યું છે. રોડ ક્રોસ કરતી વખતે આ વિડીયો જે છે તે કેમેરામાં કેદ કરવામાં આવ્યો છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ પણ થયો છે. આ અંતર્ગત વાત કરવામાં આવે તો amreli જિલ્લામાં સિંહોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે એક સાથે પોતાના પરિવાર સાથે રોડ પર લટાર મારતો આ વિડીયો હાલ જોવા મળ્યો છે. આંબરડીના safari park રોડ ક્રોસ કરતા આ સિંહનું ટોળું જોવા મળ્યું હતું.